જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન થતો હોય છે કે આપણે કોઈ પણ અરજી કરવી તો એમના કેટલા સમયની અંદર નિકાલ કરવાનો હોય છે. તો મિત્રો, ગ્રામ પંચાયતના વહીવટી સામે જ્યારે તમે ફરિયાદ કરો છો તો એ તમારી અરજીનો નિકાલ સાઠ દિવસની અંદર કરવાનો હોય છે. જો મિત્રો તમને સમજાણું ન હોય તો હું ફરીવાર બોલું છું. જ્યારે પણ તમે ગ્રામ પંચાયતના વહીવટ સામે તમે જ્યારે ફરિયાદ કરો છો તો તેનો નિકાલ સાઠ દિવસની અંદર કરવાનો હોય છે. એટલે કે તમે જેટલી પણ અરજી કરી હોય છે તો તેમનો નિકાલ સાઠ દિવસની અંદર કરવાનો હોય છે. તો એવી રીતે અલગ અલગ તમે વિભાગની અંદર અરજી કરો છો, કઈ અરજી કરો છો એ પ્રમાણે એમનો સમયગાળો હોય છે. તો ખાસ કરીને હાલના યુગની અંદર, એટલે કે હાલના પોઝિશનમાં જ્યારે પણ આપણે અરજી કરવી છે તો નિયમો ખાલી ચોપડામાં જ સીમિત રહી ગયા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે નિયમો તો બહુ બધા સચોટ અને મહત્ત્વના છે, પણ નિયમ અનુસાર કોઈ હાલતું નથી. કોઈ પણ આપણે અરજી કરવી તો એમનો અરજીનો નિકાલ ક્યારેક વર્ષ દિવસ લાગે, ક્યારેક દોઢ વર્ષ લાગે, ક્યારેક આવતો પણ નથી. તો જેટલા પણ નિયમો બન્યા છે એ નિયમો બધા ચોપડામાં એટલે કે બસ સીમિત જ રહ્યા છે. તો ઘણા બધાનો પ્રશ્ન હતો અને ઘણા બધાની અંદર વિચાર આવતો કે કઈ અરજીનો નિકાલ ક્યારે થતો હોય છે. તો મેં તમને વિગતવાર સમજાવ્યું અને હાલની પોઝિશન શું છે એ પણ તમને મેં વિડીયોના માધ્યમથી કીધું છે. તો આ વીડિયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે અને જે લોકો નવા છે તેના સુધી ગ્રામ પંચાયતની માહિતી પહોંચે. હવે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં.